નિર્મળ નિરોતના દેશમાં ખેલવું ખોડાની થા. મગન કહે કર જોડ કે ખુલો ગુરુ ગમ ભંડાર. કેણી નાવે કોઈ કામ મેં અને રેણી મોછ રામ. મગન બોલેલું પાળવું હરિ આપ કે ઠામ. સંત પ્રગટ છે પરમાત્મા તે પર નહીં કોઈ દે. મગન કહે કર જોડ કે તેની કરીએ છે. સદગુરુ મહારાજની. આજની પવિત્ર અને પુણ્યશાળી મુકામે આજે ધનાવાડા મુકામે અમારે મફારામ મહારાજ, મસરાબા, એમનો દરેક પરિવાર મળી આવું ભજન, આ જ્ઞાન યજ્ઞ મેળવો તે બદલ તેમાં ધન્ય કહેવાય. આ જ્ઞાન યજ્ઞમાં પધારેલા એમના આપણે ગુરુવા મહારાજ કાનજીરામ મહારાજ તથા બીજાબા, આ સર્વે મળી મહાપુરુષો મળી આવો ભજન સત્સંગનો આપણને ખૂબ ખૂબ સાનકા આપી રહ્યા હોય છે. પણ એ સાનકાને આપણે જો હૃદયમાં ઉતારશે તો જ આ વાત ફિટ થશે. હું તો ટૂંકમાં જ કહેવાનો છું. શાંત સંતના ચરણમાં શાંતિ છે, જો જગતમાં નથી નથી ને નથી. સંતના ચરણમાં સુખ છે, બીજે ચોય નથી નથી ને નથી. સંતના ચરણમાં અડસઠ તીર્થનું ફળ છે, બીજે ચોય નથી. અને સંતના ચરણમાં ગંગા, ગોદાવરી, કાશી બધું સંતના ચરણમાં છે. સંતના ચરણે જવાથી પાપી પાવન થઈ જાય છે. સંતના ચરણમાં જન્મ મરણ પણ મટી જાય છે. અને સંતનું ચરણ એટલું બધું આઘાટ છે, પણ એ ચરણ મેલી અને આપણે દૂર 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 બધે ફરવા જશે, પણ સંતના ચરણમાં નમતા નથી. એક માજી ઓમ જાતા હતા કે માજી કે હા, આપણા ઘરે સંતો પધાર્યા છે, અચે થોડા નમો નમો. જા જા, હું તારા બાનીએ નથી નમી, મોબાઈલ નમી રે, તારા બાનીએ હું નથી નમી, હું ના નમો. થોડા દાડા શા આ તો માજી તો હાફ કે ડૂબે એમ નીકળી ગઈને ઓકન ઓકે હેડે. માજી ચમ આમ છો કે બટી તે કીધું હું ના નમીને આવ જા ભાઈ, મારી બુરી દશા આવી. એટલે સંતના ચરણમાં બધું સુખ છે, સંતના ચરણમાં ભગવાન મળે છે, સંતના ચરણ સિવાય બીજે ચોય નથી નથી ને નથી. એટલા માટે આવું ભજન આ મનુષ્ય દ્વારે થઈ શકે છે, બીજે કોઈ ચોય થાય એવું નથી. ભજનમાં જ સુખ છે, ભજનમાં આનંદ છે, ભજનમાં મોજ છે અને ભજનમાં જ ઈશ્વર પરમાત્માની પ્રાપ્તિ થાય છે. પણ એ ભજન કોઈ ગંગા, કોઈ કાશી, કોઈ તીર્થ, કોઈ વ્રત, કોઈ જપ, કોઈ તપ કરવાથી મેળ પડે એવો નથી. આ સંતના ચરણમાં ન કે ઓકા નો ઓકા એમ એમ રહેશે અને સંતને ને નમા તો એની બુરી દશા છે છે અને છે. એટલે હબેળું છે, ચેતી જાજો, સંતના ચરણમાં જાજો અને આ મોજ કરવા જેવી છે. આવો મુખો મનુષ્યનો દેહ મળ્યો છે, મોજ કરવા મળ્યો છે, હાય બળતરાયું કરવા નથી મળ્યો. આ આખી જિંદગી બસ હાય બળતરાયું જ કરવી છે, બીજું સુખ જ નથી મેળવવું. હોય ને જારે જુઓ તારે હાય બળતરાયું ને હાય બળતરાયું. છોકરા ના હોય એને બળતરાયું, છોકરા વજી પડ્યા હોય એને બૈર બૈરું ના મળ્યું હોય એને બળતરાયું, બૈરું ઘડકને મળ્યું હોય એને બળતરાયું. બધી જ્યાં જોવા અહીંયા દુઃખ દુઃખનું દુઃખ છે, ચોય સુખ નથી નથી ને નથી. રાજા મહારાજને ઓમ કરવા જવું હોય તો જો ઓનથી બોમ્બ ફૂટશે કોઈથી, એને એ બળતરા છે. અને હોય તો ગતવે નથી, પણ તોય હોય નથી નમવું, હોય તોય નથી નમવું હોય એને. એટલે સુખ મેળવવું હોય, શાંતિ મેળવવી હોય તો હોય હવેળું છે. અને હવેળા પહોંચી જાજો અને આનંદને મોજ કરજો. આવો ચોય બીજે સુખ નથી નથી ને નથી. એટલા માટે ભજન કરવા મનુષ્ય દેહ મળ્યો છે, ખૂબ ભજન કરજો, આનંદ કરજો, મોજ કરજો. અને આવા મેળાવડા માફા બાપા એ રાશા એવા રાશે રાજો ન કે હા કાધું પીધું મોજ કરીને પછી હગે ન જોણ્યા, વાલે ના જોણ્યા કે જમે ચોથી જોણ્યા, એ આવું થઈને ઊભું રહે છે. એટલે જમ ના જોણે એવું આવું કરજો, સંત જોણે એવું કરજો, જમાના હાથમાં જ જાજો, સંતના હાથ જાજો. એટલે આ વાત હાવી છે. આટલી કઈ મારી વાણીને વીરવું છું. આપણે મહારાજનો હજી આપણે સત્સંગ સાંભળવાનો છે, બહુ મોજ કરાવશે અને એ જ શાંતિ મળશે. બોલે સદગુરુ મહારાજ. અવાજ ઉકાર મકાન અર્ધમાત્ર બિંદુ સારની બલિયા અથી ઉત્તમ મોકાનો મહિમા મોટો, સમજણથી સિવાય સાર ખરો કે ખોટો. બિંદુ સ્વરૂપી સાર સદા શબ્દરૂપી વિદેહી, બાબુ અવાજે હોમ સતવચન વિદેહી. બોલે સદગુરુ મહારાજની. આજની પવિત્ર અને પુણ્યશાળી ભૂમિ, ગામ તો સારા સારા હોય, અહીંયા તો સારા જ હોય કે હે, અહીંયા તો સારા જ હોય. એમ આજે મસરા બાપાના પરિવાર, એમ કે ભક્ત શ્રી નેમાભાઈ, ભક્ત શ્રી નરપતભાઈ, ભક્ત શ્રી મહેન્દ્ર મહારાજભાઈ, આપ સર્વે અમારા મસરા બાપાના પરિવાર મળી આવા એમના ગુરુ મહારાજને ઓગણે તેડી આવા મહાપુરુષોનો અરસપરસ દર્શન કરાવી અને એક જ્ઞાન યજ્ઞ મેળવો તે બદલ ધન્ય કહેવાય. કેમ કે જ્યાં જ્યાં બીજા યજ્ઞ અનંત થતા હોય છે, પણ જ્ઞાન યજ્ઞમાં તમારું આવાગમન મટી જાય છે, તમારા ફેરા ચોરાશીના મટી જાય છે અને આ જીવનું પણ ઠેકાણું થઈ જાય છે. એવો આ જ્ઞાન યજ્ઞ છે. એટલા માટે આવો યજ્ઞમાં, જ્ઞાન યજ્ઞમાં આ જીવને જવાની જરૂર છે. કેમ કે ભજન છે એ સર્વથી શ્રેષ્ઠ છે. ભજનના તોલે બીજું કોઈ આવી શકે એવું નથી. માટે આવા આપણે એક કાનજીરામ બાપા આપણને આવા એક ભાવિક પ્રેમી જ્ઞાન ગુણવાન એવા આપણને આ જ્ઞાન પીરસું તે બદલ ધન્ય કહેવાય. કેમ કે આ જીવ અધોગતિ જાતો હતો, પણ આ જીવને પરમાર્થમાં વાળી અને એમને ઈશ્વર પરમાત્માને ગોતવા માટે અનંત ઉપાયો કરતા હતા, પણ એ ઈશ્વર પરમાત્માની ઝોખી કરાવી તે બદલ ધન્ય કહેવાય. કેમ કે જ્યાં જ્યાં તમે જુઓ અનંત પ્રકાર, પણ કોઈ ઈશ્વર પરમાત્માની તમે કાશી દો, કેદારા દો, મથુરા દો કે ભલે અનંત તીર્થ વ્રત કરો, પણ ચોય કોઈ દાડો આ ઈશ્વર પરમાત્માની ઝોખી થતી નથી. પણ આવા જો સદગુરુ મળી જાય તો જ આપણને આ ઈશ્વર પરમાત્માની ઝોખી કરાવે છે. માટે આવું ભજન કરવાનો આ ઉત્તમ આપણને અવસર મળ્યો છે અને ભજન કરવા મળ્યો છે. આજ ભજન કરજો. આપણે એક પદ બોલીએ, પાછળ બોલજો. બોલો સદગુરુ મહારાજની. હો હરે લેજો લેજો શરણ શ્રી રામનું,
લેજો લેજો શરણ શ્રી રામનું,
લેજો લેજો શરણ શ્રી રામનું રે.
લેજો લેજો શરણ શ્રી રામનું,
હે અંત વેળા સર્વે ના કામનું રે, લેજો લેજો શરણ શ્રી રામનું રે.
લેજો લેજો શરણ શ્રી રામનું
એ રેદુ રેદુ સંતોના સંગ રે,
એ રેજો રેજો સંતોના સંગ રે.
એ રેદુ રેદુ સંતોના સંગ રે.
એ રેજો રેજો સંતોના સંગ રે.
આ વારે વારે કોણ પડે છે ભંગમાં રે, લેદુ લેદુ શરણ શ્રી રામનું રે.
એ વારે વારે કોણ પડે છે ભાગ મારે, લેજો લેજો શરણ શ્રી રામનું રે.
એ ચેતો ચેતો કે વેળા વહી જાય છે રે.
એ ચેતો ચેતો આ વેળા વહી જાય ના રે.
એ આ તો ભોંડ લોકોની ભવાઈ છે રે, લેદુ લેદુ શરણ શ્રી રામનું રે.
એ આ તો ભોડ ભવન કે ભવાઈ છે, લેલો લેલો શરણ શ્રી રામનું રે.
એ સાંભળ સાંભળ કે કહું એક વાતડી રે,
એ સાંભળ સાંભળ કહો એક વાતડી રે.
આ તને વળગી છે માયા ઝાપડી રે, લેદુ લેદુ શરણ શ્રી રામનું.
એ તને વળગી છે માયા ઝાપડી રે, લેલો લેલો શરણ શ્રી રામનું રે.
એ તને વળગી છે માયા ઝાપડી રે, લેદુ લેદુ શરણ શ્રી રામનું રે.
એ તને વળગી છે માયા ઝાપડી રે, લેજો લેજો શરણ શ્રી રામનું રે.
એ જુદું જુદી તલાવાળી ચાપણી રે,
એ રે રે તલાવાળી ચાપડી રે.
એ જુદી જુદી તલાવાળી ચાપણી રે.
એ રે રે આ તલાવાળી ચાપડી રે.
આને બાતલ ના જાય મજૂરી આપણી રે, લેદુ લેદુ શરણ શ્રી રામનું.
એ બાતલ ના જાય મજૂરી આપણી રે, લેજો લેજો શરણ શ્રી રામનું રે.
એ કેવું કેવું અમારે તો કેટલું રે,
એ કેવું કેવું આ મારે કેટલું રે.
કેવું કેવું અમારે કેટલું રે.
એ કેવું કેવું રે મારે કેટલું રે.
આને કામ આવે તમારે એટલું રે, લેજો લેજો શરણ શ્રી રામનું.
એ કોમ આવે તમારે એટલું રે, લેલો લેલો ચરણ શ્રી રામનું રે.
મૂકો મૂકો ટૂટાની કોટણી,
એ મૂકો મૂકો ટોટા વાળી ટોટડી રે.
એ મૂકો મૂકો કે ટૂટાવાળી કોટણી.
એ મૂકો મૂકો આ ઢોઢા વાળી ટોટડી રે.
આયા તો મના માયા નીચે મોડણી, એ લેજો લેજો શરણ શ્રી રામનું.
એ આ તો મન માયાની મોકડી રે, લેલો લેલો ચરણ શ્રી રામનું રે.
એ મગન જુગતી કરીને વેલા જાગજો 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 રે.
એ સાચા ગુરુ પાસે અનુભવ માગજો, એ લેજો લેજો શરણ શ્રી રામનું.
એ સાચા ગુરુ પાસે અનુભવ માગજો રે, લેજો લેજો ચરણ શ્રી રામનું રે.
એ રેજો રેજો શરણ શ્રી રામનું.
એ લેજો લેજો ચરણ શ્રી રામનું રે.
એ રેજો રેજો સંતોના સંગમો,
એ રેલો રેલો સંતો વાળા સંગમાં.
સંતોના સંગમ. બોલો ગુરુ મહારાજની, કાનજીરામ બાપાની. અવાજ અકાર ઉકાર મકાન અર્થ માત્ર બિંદુ સારની બલિયા અથી ઉત્તમ મોકાનો મહિમા મોટો, સમજણથી સિવાય સાર ખરો કે ખોટો. બિંદુ સ્વરૂપી સાર સદા શબ્દરૂપી વિદેહી, બાબુ અવાજે હોમ સતવચન વિદેહી. બોલે સદગુરુ મહારાજની. આજની પવિત્ર અને પુણ્યશાળી ભૂમિ, ગામ તો સારા સારા હોય, અહીંયા તો સારા જ હોય કે હે, અહીંયા તો સારા જ હોય. એમ આજે મસરા બાપાના પરિવાર, એમ કે ભક્ત શ્રી નેમાભાઈ, ભક્ત શ્રી નરપતભાઈ, ભક્ત શ્રી મહેન્દ્ર મહારાજભાઈ, આપ સર્વે અમારા મસરા બાપાના પરિવાર મળી આવા એમના ગુરુ મહારાજને ઓગણે તેડી આવા મહાપુરુષોનો અરસપરસ દર્શન કરાવી અને એક જ્ઞાન યજ્ઞ મેળવો તે બદલ ધન્ય કહેવાય. કેમ કે જ્યાં જ્યાં બીજા યજ્ઞ અનંત થતા હોય છે, પણ જ્ઞાન યજ્ઞમાં તમારું આવાગમન મટી જાય છે, તમારા ફેરા ચોરાશીના મટી જાય છે અને આ જીવનું પણ ઠેકાણું થઈ જાય છે. એવો આ જ્ઞાન યજ્ઞ છે. એટલા માટે આવો યજ્ઞમાં, જ્ઞાન યજ્ઞમાં આ જીવને જવાની જરૂર છે. કેમ કે ભજન છે એ સર્વથી શ્રેષ્ઠ છે. ભજનના તોલે બીજું કોઈ આવી શકે એવું નથી. માટે આવા આપણે એક કાનજીરામ બાપા આપણને આવા એક ભાવિક પ્રેમી જ્ઞાન ગુણવાન એવા આપણને આ જ્ઞાન પીરસું તે બદલ ધન્ય કહેવાય. કેમ કે આ જીવ અધોગતિ જાતો હતો, પણ આ જીવને પરમાર્થમાં વાળી અને એમને ઈશ્વર પરમાત્માને ગોતવા માટે અનંત ઉપાયો કરતા હતા, પણ એ ઈશ્વર પરમાત્માની ઝોખી કરાવી તે બદલ ધન્ય કહેવાય. કેમ કે જ્યાં જ્યાં તમે જુઓ અનંત પ્રકાર પણ કોઈ ઈશ્વર પરમાત્માની તમે કાશી દો, કેદારા દો, મથુરા દો કે ભલે અનંત તીર્થ વ્રત કરો, પણ ચોય કોઈ દાડો આ ઈશ્વર પરમાત્માની ઝોખી થતી નથી. પણ આવા જો સદગુરુ મળી જાય તો જ આપણને આ ઈશ્વર પરમાત્માની ઝોખી કરાવે છે. માટે આવું ભજન કરવાનો આ ઉત્તમ આપણને અવસર મળ્યો છે અને ભજન કરવા મળ્યો છે. આજ ભજન કરજો. આપણે એક પદ બોલીએ, પાછળ બોલજો. બોલો સદગુરુ મહારાજની. હો હરે લેજો લેજો શરણ શ્રી રામનું,
લેજો લેજો શરણ શ્રી રામનું.
હે લેજો લેજો શરણ શ્રી રામનું રે.
લેજો લેજો શરણ શ્રી રામનું.
હે અંત વેળા સર્વે ના કામનું રે, લેજો લેજો શરણ શ્રી રામનું રે.
લેજો લેજો શરણ શ્રી રામનું.
એ રેજો રેજો સંતોના સંગમાં રે,
હે રેજો રેજો સંતોના સંગમાં.
એ રેજો રેજો સંતોના સંગમાં રે.
હે લેજો લેજો સંતોના સંગ મારે.
આ વારે વારે કોણ પડે છે ભંગમાં રે, લેજો લેજો શરણ શ્રી રામનું રે.
એ વારે વારે કોણ પડે છે ભાગ મારે, લેજો લેજો શરણ શ્રી રામનું રે.
એ ચેતો ચેતો કે વેળા વહી જાય છે રે.
એ ચેતો ચેતો આ વેળા વહી જાય ના રે.
એ આ તો ભોંડ લોકો કી ભવાઈ છે રે, લેજો લેજો શરણ શ્રી રામનું રે.
એ આ તો ભોડ ભવન કે ભવાઈ છે, લેજો લેજો શરણ શ્રી રામનું રે.
એ ખબર ખબર કે કહું એક વાતડી રે,
એ સાંભળ સાંભળ કહો એક વાતડી રે.
આ તને વળગી છે માયા સાપડી રે, લેજો લેજો શરણ શ્રી રામનું.
એ તને વળગી છે માયા ઝાપડી રે, લેલો લેલો શરણ શ્રી રામનું રે.
એ તને વળગી છે માયા સાપડી રે, લેજો લેજો શરણ શ્રી રામનું રે.
એ તને વળગી છે માયા ઝાપડી રે, લેજો લેજો શરણ શ્રી રામનું રે.
એ જુદું જુદી તલાવાળી ચાપણી રે,
એ રે રે તલાવાળી ચાપડી રે.
એ જુદી જુદી તલાવાળી ચાપણી રે,
એ રે રે આ તલાવાળી ચાપડી રે.
અને બાતલ ના જાય મજૂરી આપણી રે, લેજો લેજો શરણ શ્રી રામનું.
એ બાતલ ના જાય મજૂરી આપણી રે, લેજો લેજો શરણ શ્રી રામનું રે.
એ કેવું કેવું અમારે તો કેટલું રે,
એ કેવું કેવું આ મારે કેટલું રે.
કેવું કેવું અમારે કેટલું રે,
એ કેવું કેવું રે મારે કેટલું રે.
આને કામ આવે તમારે એટલું રે, લેજો લેજો શરણ શ્રી રામનું.
એ કોમ આવે તમારે એટલું રે, લેજો લેજો શરણ શ્રી રામનું રે.
મૂકો મૂકો દુકાની પોગણી
એ મૂકો મૂકો ઢોઢા વાળી ઢોઢડી રે.
એ મૂકો મૂકો કે કુટાવાળી કોટણી.
એ મૂકો મૂકો આ ઢોઢા વાળી ઢોઢડી રે.
આયા તો મના માયા નીચે મોડણી. એ લેજો લેજો શરણ શ્રી રામનું.
એ આ તો મન માયાની મોકડી રે, લેલો લેલો શરણ શ્રી રામનું રે.
એ મગન જુગતી કરીને વેલા જાગજો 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 રે.
એ સાચા ગુરુ પાસે અનુભવ માગજો. એ લેજો લેજો શરણ શ્રી રામનું.
એ સાચા ગુરુ પાસે અનુભવ માગજો રે, લેજો લેજો શરણ શ્રી રામનું રે.
એ લેજો લેજો શરણ શ્રી રામનું.
એ લેજો લેજો શરણ શ્રી રામનું રે.
એ લેજો લેજો સંતોના સંગમાં,
એ રેલો રેલો સંતો વાળા સંગમાં.
સંગમાં. બોલો ગુરુ મહારાજની, કાનજીરામ બાપાની.